ચાલો, ઉમેશભાઈ બોરખતરિયા ને આપનું નામ? હવે તમને હું રાષ્ટ્રીય પ્રોગ્રામ વિશે mcq પૂછવાનો છું. મને આશા છે કે તમે લગભગ બધા જ સાચા જવાબ આપશો. તો હું તમને પૂછું છું, પહેલો સવાલ છે, મધ્યાહન ભોજન કાર્યક્રમ કઈ સાલમાં અમલમાં આવ્યો?
1962માં.
વેરી ગુડ, 1962, મધ્યાહન ભોજન કાર્યક્રમ. ઓકે. બીજો સવાલ છે, સાર્વત્રિક રોગ પ્રતિ રક્ષણ કાર્યક્રમ એટલે કે UIP, universal immunization programme, UIP ક્યારે અમલમાં આવ્યો, કઈ સાલમાં?
1985.
વેરી ગુડ, 1985માં યુઆઈપી અમલમાં આવ્યો. ભાઈ, કોઈ અવાજ નહીં. હવે છે એનવીબીડીસીપી.
2004માં.
NVBDCP, National Vector Borne Disease Control Programme, એ અમલમાં આવ્યો છે 2004ની સાલમાં, એનવીબીડીસીપી. બીજો સવાલ છે, એનઆરએચએમ, રાષ્ટ્રીય ગ્રામીણ સ્વાસ્થ્ય મિશન એટલે કે નેશનલ રૂરલ હેલ્થ મિશન કઈ સાલમાં અમલમાં આવ્યો?
2005માં.
2005માં, સાચો જવાબ. વેરી ગુડ, તારી તૈયારી ઘણી બધી સારી છે. બીજું છે એનયુએચએમ, રાષ્ટ્રીય શહેરી સ્વાસ્થ્ય મિશન, એ ક્યારે અમલમાં આવ્યો?
2013માં.
વેરી ગુડ, 2013માં અમલમાં આવ્યો છે, સાચો જવાબ. પછી છે આઈસીડીએસ એટલે કે આંગણવાડી, જે આઈસીડીએસ કાર્યક્રમ છે એ ક્યારે અમલમાં આવ્યો?
1975માં.
1975માં. આઈસીડીએસનું ફૂલ ફોર્મ આવડે છે?
હા.
બોલજીએ.
Integrated Child Disease Development Service.
Development Services, Integrated Child Development Services. Okay, very good. બીજો પ્રશ્ન છે, રાષ્ટ્રીય મેલેરિયા નિયંત્રણ કાર્યક્રમ એ ક્યારે અમલમાં આવ્યો?
1953માં.
1953માં, સાચો જવાબ. અને રાષ્ટ્રીય મેલેરિયા નાબૂદી કાર્યક્રમ ક્યારે અમલમાં આવ્યો?
1958.
58માં અમલમાં આવ્યો, સાચો જવાબ છે. પહેલાં નિયંત્રણ કર્યો, પછી આપણે નાબૂદીમાં પહોંચી ગયા હતા. અને રાષ્ટ્રીય ફાઇલેરિયા કાર્યક્રમ?
1955.
1955, ફાઇલેરિયા, રાષ્ટ્રીય હાથીપગો નિયંત્રણ કાર્યક્રમ. ઓકે, સાચો જવાબ. રાષ્ટ્રીય શીતળા નાબૂદી કાર્યક્રમ ક્યારે શરૂ કરવામાં આવ્યો?
1962માં.
1962માં શરૂ કર્યો છે. ઓકે. બીજો સવાલ છે, રાષ્ટ્રીય એડ્સ નિયંત્રણ કાર્યક્રમ?
1987.
87, વેરી ગુડ. આટલા બધા mcq તમને યાદ છે, બહુ સારી વાત છે. છેલ્લો એક સવાલ પૂછી લઉં. પલ્સ પોલિયો રસીકરણ કાર્યક્રમ એટલે કે પીપીઆઈ, પલ્સ પોલિયો ઇમ્યુનાઇઝેશન, એ કાર્યક્રમ ક્યારે શરૂ કરવામાં આવ્યો?
1985.
હા, 1995. એક ખોટું ખાલી પડ્યું. 1995, પીપીઆઈ પ્રોગ્રામ 1995માં શરૂ કરવામાં આવ્યો છે. ખૂબ ખૂબ ધન્યવાદ, વેરી ગુડ, ખૂબ સારું. મોટા ભાગના જવાબો સાચા પડ્યા છે. વેરી ગુડ, ધન્યવાદ.